તો SURAT મહાનગરપાલિકામાં કોર્પોરેટર ગેમર દેસાઈના નિધન બાદ સામાન્ય સભા મળી હતી. આ સામાન્ય સભામાં કોર્પોરેટરો દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવીને સામાન્ય સભાને મોકૂફ રાખવામાં આવી હતી. શાસક અને વિપક્ષના કોર્પોરેટરો દ્વારા ગેમર દેસાઈના પરિવારને તમામ રીતે સહાય આપવા માટે એક સૂરે વાત કરવામાં આવી હતી. સામાન્ય સભા પૂર્ણ થઈ ગયા બાદ વિરોધ પક્ષ તરફથી સભાખંડની બહાર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. રાજકોટમાં થયેલી ગોઝારી ઘટનામાં મૃતકના પરિવારજનોને ન્યાય મળે તેવી માંગણી આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી હતી. તો સુરતના તક્ષશિલા કાંડ બાદ હજી પણ મૃતકના પરિવારજનો ન્યાયની અપેક્ષા રાખીને બેઠા છે, પરંતુ તે પૂર્ણ થઈ નથી. તેવી જ રીતે રાજકોટના મૃતકના પરિવારજનોને પણ ઝડપથી ન્યાય આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
રાજકોટની અંદર જે દુર્ઘટના બની, નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો અને અત્યારે સીટની રચના કરીને એવું કહેવામાં આવે છે કે અમે ન્યાય અપાવીશું. આના પહેલા પણ ઘણી બધી દુર્ઘટનાઓ બની હતી, હજી સુધી એમને ન્યાય નથી મળ્યો. તક્ષશિલા અગ્નિકાંડ જે થયું એમાં પણ હજી વાલીઓ અત્યારે પણ ન્યાય માંગે છે, હજી પણ એમને વાલીઓને એમના પરિવારજનોને ન્યાય નથી મળ્યો. તો આ રાજકોટના જે અગ્નિકાંડમાં જેમણે પોતાનો ભાઈ, દીકરી, કોઈ પણ પરિવાર સ્નેહી સંબંધી જે ગુમાવ્યા છે એમને ન્યાય ક્યારે મળશે? આ બાબતે અમે આજે વિરોધ નોંધાવીને અમે માંગણી કરીએ છીએ કે તાત્કાલિક એમને ન્યાય મળે અને સાથે સાથે આવી દુર્ઘટના ભવિષ્યમાં ક્યારેય ન બને એના માટેની વ્યવસ્થિત અને જે કંઈ કાર્યવાહી કરવાની હોય અને જે કંઈ પોલિસીઓ બનાવી છે એનું કડકમાં કડક અને સખતમાં સખત અમલ થાય.